ગઈકાલે અમદાવાદની હોસ્પિટલમાં જે બનાવ બન્યો છે અને અમારી સમિતિ સખત શબ્દોમાં વખોડી કાઢી છે અને સરકારશ્રીને અમારી સમિતિ દ્વારા એક જ રજૂઆત છે કે ભાવનગર જિલ્લામાં પણ અનેક ખાનગી હોસ્પિટલમાં પણ ગરીબ દર્દી પાસે આયુષ્યમાન કાર્ડ હોવા છતાં અમુક પ્રકારના ચાર્જ વસૂલવામાં આવે છે ત્યારે ભાવનગર જિલ્લામાં મુખ્ય આરોગ્ય અધિકારી આવી હોસ્પિટલોમાં જઈને તપાસ કરવી જોઈએ જેથી કરીને અમદાવાદ જેવો બનાવ ભાવનગરમાં ન બને અમારી સમિતિ દ્વારા હવેથી ભાવનગરની જે પણ હોસ્પિટલમાં આ રીતે ગરીબ દર્દી આરામ થતા હોય ત્યાં જઈને તપાસ કરીને જ્યાં પણ નજર પડે કાયદેસર કાર્યવાહી કરવા રજૂઆત કરશું ને ભાવનગર જિલ્લાની ગરીબ પ્રજાને પણ અમારા દ્વારા જણાવવામાં આવે છે કે ક્યાંક પણ આપને અને આ રીતે કોઈ

હું છું શ્રદ્ધાબેન ચૌહાણ હ્યુમન રાઇટ્સ ગુજરાત જોઈન્ટ સેક્રેટરી આ રીતે બધા દર્દીઓ સાથે આ જે થઈ રહ્યું છે એના લીધે અમે બધા દર્દીઓને પણ એ કહીએ છીએ કે તમારી સાથે કોઈ પણ હોસ્પિટલમાં આવા કંઈ પણ બનાવ બને છે તો તમે અમારી સમિતિનો કોન્ટેક કરો અને જેથી કરીને તમારું કોઈ જ્યાં નથી સાંભળ સાંભળતા ત્યાં અમે તમારી સાથે ઊભા છીએ અને આજથી અમે બધી જ હોસ્પિટલોમાં પણ જઈને આ વસ્તુઓ કરવાના છીએ કે ડોક્ટરો દ્વારા આ બધા કોંભળો ચાલે છે નાના માણસોને હેરાન કરવાના તો અમે એ બધી જગ્યાએ આજે થી જવાના છીએ ઓકે મારું નામ છે મારું નામ રઘુવીરસિંહ ગોહિલ પ્રદેશ ઉપાધ્યક્ષ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ ગુજરાત ગઈકાલે જે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અમદાવાદ ખાતે આયુષ્માન ભારત યોજના હેઠળ જે કંઈ ગરીબ દર્દીઓ સાથે બનાવ બનેલો જેમાં બે થી ત્રણ ગરીબ દર્દીઓના મૃત્યુ નીપજેલા

ખાનગી હોસ્પિટલના ડોક્ટરો દ્વારા યન કેન પ્રકારે કંઈ પણ ગરીબ દર્દીઓને સમજાવી અને મસ્ત ચાર્જ વસૂલવામાં આવે છે અને ગરીબ દર્દીઓની સારવારમાં અડચણ ઊભી કરે છે અને ભારત સરકાર આ યોજનાના નિયમોના નીરેલીરા ઉડાડી અને ગરીબ દર્દીઓ સાથે કરે છે અને દર્દીઓના જીવને જોખમમાં મૂકે છે ત્યારે એટલી વિનંતી કે ભાવનગર જિલ્લા તેમજ અન્ય જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી જે તે ખાનગી હોસ્પિટલમાં જઈ અને તપાસ કરે આ યોજનામાં શું ચાલે છે શું નથી ચાલતું ત્યારે મસ્ત મોટું પણ ભાવનગર જિલ્લા તેમજ અન્ય જિલ્લામાં હજી પણ બહાર આવે તેવી શક્યતા છે અને અમારી સમિતિ દ્વારા ભાવનગર જિલ્લામાં જ્યાં જ્યાં પણ આ યોજના દ્વારા સારવાર આપવામાં આવે છે ત્યાં સમિતિના લોકો દ્વારા તપાસ કરીને જ્યાં પણ જરૂરિયાત ગરીબ દર્દીઓને આ બાબતે કંઈ પણ તકલીફ થાય છે તો અમે એ હોસ્પિટલ અને ડૉક્ટર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે તત્પર છીએ અને ભવિષ્યમાં પણ અમે આ કરશું કઈ કઈ હોસ્પિટલે જવાના તમે ભાવનગરની ઘણી એવી હોસ્પિટલ છે કે જ્યાં આગળ અત્યારે અમને એક બે માહિતી એવી મળી છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ આયુષ્માન કાર્ડ ચાલુ હોય તો ઘણા દર્દીને પોતાનું કાર્ડ ચાલુ હોવા છતાં એવી ફરિયાદો આપવામાં આવે છે કે સર્વર ડાઉન છે અથવા બંધ છે તો હવે આજથી અમે એ સ્ટાર્ટ કરીએ છીએ અમારું કેમ્પેન કે દરેક ગરીબ દર્દીઓની સાથે જઈ અને જે પણ ખાનગી હોસ્પિટલમાંથી અમને આવો પ્રત્યુત્તર કોઈ ગરીબ દર્દીનો આવશે તો અમે રૂબરૂ જઈ તપાસ કરશું અને ત્યાં શું થઈ રહ્યું છે તેની જાણ મુખ્ય આરોગ્ય અધિકારી અને ગાંધીનગર બેઠેલા દરેક આરોગ્યના આરોગ્ય સાથે જોડાયેલા અધિકારીઓને જાણ કરશું અને કાયદેસર જે પણ કાર્યવાહી કરવી પડશે તે ઘટતી કરશું અત્યાર સુધી દર્દીને કેટલા હેરાન થાય છે અત્યાર સુધી ઘણા દર્દીની અમારે સુધી એવી ફરિયાદ આવતી હોય છે કે આ જગ્યાએ અમે ઓપરેશન માટે કાર્ડ લઈને ગયા ત્યારે અમને ઓનલાઈન એ હોસ્પિટલ એમ પેનલ બતાવે છે પરંતુ ત્યાં જઈએ તો કાર્ડ તમારું ચાલશે નહીં અથવા તો સર્વર ડાઉન છે તો અત્યારે અમે તમને સારવાર નહીં આપી શકીએ તમારે રોકડમાં સારવાર કરાવવી પડશે એવા અનેક બહાનાઓ કાઢી અને ડોક્ટર દ્વારા વધુ મસમોટી ખર્ચની રકમ વસૂલવા માટેથી દર્દીઓને પ્રોત્સાહન અને પ્રેરિત કરવામાં આવે છે કેટલા રકમની સુવિધા મળે છે પાંચ લાખ સુધીની આયુષ્યમાન કાર્ડમાં હાલમાં સુવિધા આપવામાં આવે છે પરંતુ તેમાંથી ડોક્ટર દરેક પ્રકારે કોઈ પણ કોઈ ઓપરેશન હોય તેના પેકેજ સિવાય પણ અન્ય રકમ કોઈના કોઈ બહાને દર્દીઓ પાસેથી હાલમાં વસૂલે છે એક એક કાર્ડ ચાલુ રહે કે દરેક રહે ભાવનગર જિલ્લામાં દરેક હોસ્પિટલમાં જ્યાં જ્યાં એમને માન્યતા આપવામાં આવેલી છે ત્યાં અલગ અલગ પ્રકારે જે જે ફેકલ્ટીમાં કાર્ડમાં વેલિડ હોય એ દરેક ઓપરેશનની એ કાર્ડમાં સારવાર શક્ય છે ઓકે